જીવનની ઊંચાઈ છે એ સીડી ચડી નથી ચડી શકાતું. સીડી છે એ જીવનની ઊંચાઈ પર ન લઈ જાય. જીવનની ઊંચાઈએ જવું હોય તો વિચારોની ઊંચાઈ જોઈશે. અને એટલે હું મારી નવી શરૂઆત કરતા પહેલાં આખાય ગુજરાતમાં હજારો કરોડો લોકો જેને ભૂતકાળમાં ક્યારેય પણ જાણતા કે અજાણતા મારી વાતથી, મારા વર્તનથી, મારી મારા પ્રયત્નો કે મારા નિર્ણયોથી ખોટું લાગ્યું હોય, દુઃખ લાગ્યું હોય, આઘાત લાગ્યો હોય, એ બધાની હું બે હાથ જોડીને માફી માગું છું. મારું મનનું મોટું કરું છું, મારા વિચારો મોટા કરું છું, મારી ભૂલોની હું માફી માગું છું અને નવી એક શરૂઆત કરવા જઈ રહ્યો છું. કેમ કે વિશાળતા વિશાળતા સંકુચિતતાથી કંઈ કામ થવાનું નથી. સંકુચિતતા છે એ માણસને પાછળ લઈ જાય છે, વિશાળતા માણસને આગળ લઈ જાય છે. જનતાએ જ્યારે મને મોટી ભૂમિકા સોંપી હોય તો મારી એ જવાબદારી છે કે હવે હું વિશાળતા તરફ આગળ વધું. હું આશા રાખું છું ભૂતકાળમાં રાજકીય રીતે, ધાર્મિક રીતે, સામાજિક રીતે, વ્યક્તિગત રીતે, બીજી કોઈ પણ રીતે સોશિયલ મીડિયામાં કે ભાષણમાં મારી કોઈ બાબત અયોગ્ય હોય, ખોટી હોય તો એ બાબતનો હું ક્ષમા પ્રાર્થી છું. હું બધાનો દિલગીરી વ્યક્ત કરું છું અને બધા પાસેથી હું માગું છું કે હું તમારો છોકરો છું, તમારો દીકરો છું, યુવાન છું, તમે મારું ઘડતર કરજો, તમે મને શીખવાડજો. તમે મારું બાવડું તો ઝાલ્યું છે, હવે તમને જરૂર જણાય તો મારો કાન ઝાલજો. હું ભૂલ ઈરાદાપૂર્વક મેં જીવનમાં ક્યાંય ભૂલ કરી નથી, ભવિષ્યમાં કરવા માંગતો નથી. હું બે વસ્તુની પરફેક્ટ ખાતરી આપી શકું છું કે કોઈ પણ કામ હશે ગુજરાતના કોઈ પણ છેડે, એમાં મારો ઈરાદો ખરાબ નહીં હોય. હું જે કાંઈ કરીશ એમાં ગોપાલ ઇટાલિયાનો ઈરાદો જિંદગીમાં ખરાબ નહીં હોય અને ગોપાલ ઇટાલિયાનો પ્રયત્ન ક્યારેય ઓછો નહીં હોય. આ બે વસ્તુની હું બાંહેધરી આપી શકું. પરિણામ તો હજાર હાથવાળાના હાથમાં છે, ઈશ્વરના હાથમાં પરિણામ છે, મારા હાથમાં મારી નિયત અને મારો પ્રયત્ન છે. તો આ નવી શરૂઆતની ક્ષણે હું વિશાળતા તરફ આગળ વધવા માગું છું. તમે પણ સમર્થકો, શુભચિંતકો, જેને મારાથી દુઃખ લાગ્યું હોય, આઘાત લાગ્યો હોય, એ બધાએ વિશાળ મન રાખી અને ગોપાલ ઇટાલિયાને માફ કરી અને એક દીકરા તરીકે તમે મારું ઘડતર કરો. કેમ કે મારે રાજનીતિમાં ઘણું સારું કામ લોકો માટે કરવું છે અને એમાં મારે તમારા આશીર્વાદની જરૂર છે. માત્ર ધારાસભ્ય બની જવું એ પૂરતું નથી, એ જીવનની એક બહુ નાની ઘટના છે. મોટી ઘટના એ હોય કે કરોડો લોકોનો આવો ને આવો પ્રેમ સતત મળતો રહે, એ મોટી ઘટના છે. અને એટલે હું ગુજરાતભરના લોકો પાસેથી, વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાના લોકો પાસેથી, આમ જનતા પાસેથી, સોશિયલ મીડિયામાં રહેલા સાથીઓ પાસેથી આશા રાખું છું કે મને તમે આશીર્વાદ આપો, મારું ઘડતર કરો, મને તમે શીખવાડો, મને તમે માર્ગદર્શન આપો, મને તમે સલાહ સૂચન આપો અને તમારે જેવો નેતા જોઈએ છે, તમારે જેવો આગેવાન જોઈએ એવો બનાવવાની કોશિશ કરો. મને એવો બનવામાં રસ છે. તમે મને જેવો બનાવશો એવો હું બનીશ અને એવી રીતે.